ahmedabad માં જે પ્રકારે લંડન જતી એક ફ્લાઇટ છે તે મેઘાણીનગરમાં એકાએક ધડાકેભેર નીચે પટકાઈ છે અને તેમાંથી 200થી વધારે વ્યક્તિઓ છે તેમના મૃત્યુ થવાના અત્યારે સમાચાર મળી રહ્યા છે. અને આ ઘટનાને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતના તેમના તમામ કાર્યક્રમો હતા તે રદ કરી ahmedabad આવી પહોંચ્યા હતા. સિવિલ પણ ગયા હતા અને દિલ્હીથી આવ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah પોતે, અને આ બંને મુખ્યમંત્રી અને ગૃહમંત્રી Amit શાહે ઘટના સ્થળની મુલાકાત લીધી છે. જે પ્રકારે આ દુઃખદ ઘટના બની છે, આ દુઃખદ ઘટનાને પગલે જે વહીવટી તંત્ર છે, પોલીસ અમલદારો છે, આરપીએફના જવાનો છે, સીઆઈએસએફના જવાનો છે તે ખડે પગે છે. ફાયરની ટીમો પણ અત્યારે અહીંયા હાજર છે અને રાહત અને બચાવની કામગીરી ચાલી રહી છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી તે પોતે પણ આ પ્લેન ક્રેશની ઘટનામાં દુઃખદ તેમનું અવસાન થયું છે અને આ મામલે ભારતીય જનતા પાર્ટીના સીઆર પાટીલે પણ તેની પુષ્ટિ કરી છે. અને જે પ્રકારે સમાચાર અત્યારે મળી રહ્યા છે તે મુજબ આ ગૃહમંત્રી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે પણ ઘટના સ્થળે આવે છે, ઘટનાની મુલાકાત લે છે. સિવિલ હોસ્પિટલ પણ મુખ્યમંત્રી જઈને આવ્યા છે. હજી સુધી રાહત અને બચાવની કામગીરી સતત અત્યારે ચાલી રહી છે. ખૂબ આક્રંદ ભર્યા દ્રશ્યો છે, કેમ કે જે પ્રકારે આ પ્લેનનો હાદસો થયો અને તેમાં સવાર જે મુસાફરો હતા તે દરેક તેમાંથી મોટા ભાગના જે મુસાફરો છે તે સળગી ગયા છે, તેમનું મોત થયું છે. અને સમાચાર મળી રહ્યા છે કે 2થી 3 મુસાફરોનો અત્યારે આબાદ બચાવ થયો છે અને તેઓની સારવાર પણ અત્યારે ચાલી રહી છે. હવે જોવાનું તે રહેશે કે કેટલો આંકડો મૃત્યુનો ઓફિશિયલી સામે આવે છે, કેમ કે સિવિલ હોસ્પિટલ પર પરિવારજનો અને લોકોનો મેળાવડો છે અને ત્યાં પણ પોસ્ટમોર્ટમમાં અનેક પ્રકારની આ સળગેલી લાશો પડી છે, તેને જોઈને સૌ કોઈ લોકો હચમચી જાય તેમ છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.